ભુજ મુન્દ્રા રોડ પર કેરા ગામ નજીક રાતના સમયે સ્વિફ્ટ કાર અને ટ્રેલર વચ્ચે સર્જાયો ગંભીર અકસ્માત. ભુજ મુન્દ્રા રોડ પર કેરા ગામ નજીક રાતના અગિયાર વાગ્યાના સમયે સ્વિફ્ટ કાર અને ટ્રેલર વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો હતો. આ મામલે પ્રાપ્ત થતી વિગતો મુજબ, મીઠાની ઓવરલોડ ભરેલી ટ્રકોના ચાલકો બેફામ રીતે ટ્રકો ચલાવી રહ્યા છે, જેના કારણે ગંભીર અકસ્માતો સર્જાયાના કિસ્સા વારંવાર સામે આવી રહ્યા છે. ઓવરલોડ ભરેલ ટ્રકના ચાલકો એટલી હદે સ્પીડમાં ગાડી ચલાવે છે કે બાદમાં કંટ્રોલ થઈ શકતો નથી. ગામની વચ્ચોવચ્ચ ક્યારેક કોઈના ઘરની અંદર પણ ઘૂસી જાય છે. ઓવરલોડ વાહન ભરેલી આ ટ્રકો શા માટે બેફામ ચલાવે છે? કોઈ પણ તંત્ર આ બાબતે બોલવા તૈયાર નથી. અગાઉ પણ આવા અનેક કિસ્સાઓ બની ચૂક્યા છે. આ મુદ્દાને ધ્યાને રાખી અને જો બાયપાસ રોડ થાય તો લોકો મુશ્કેલીનો સામનો કરવાથી બચી શકે છે. બાયપાસ રોડ બનાવવામાં આવે, કેરા ગામવાસીઓની લોકમાંગ ઉઠી છે.